હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મેથી બાજરી બાઇટ્સ. તો મેથી બાજરી બાઇટ્સ કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બનાવશું મેથી બાઇટ્સ. તો મે મેથીની બાઇટ્સ બનાવવા માટે આપણે એક બાઉલ મેથી લીધી છે. આ મેં મોટો મેથો આવે એ જ લીધું છે. ને એક બાઉલ આપણે લીલા ધાણા લેવાના ને દોઢ બાઉલ આપણે આ બાઉલ દોઢ આપણે બાજરીનો લોટ લીધો છે. હવે આપણે એમાં ધાણા અને મેથી પહેલાં નાખી દઈશું. મેથીને ધોઈને લેવાની. ધાણાનું મેથીનું વધારે પ્રમાણ રાખવાનું, મસ્ત લાગે આમાં. એક ચમચી આપણે લીલું લસણ, ધાણા અને મરચાં એની પેસ્ટ લેશું. એક ચમચી આપણે આ લસણવાળી ચટણી લેશું. આમાં ઘરના રૂટિંગ જ મસાલા છે તો પણ એટલી મસ્ત લાગે આ. અડધી ચમચી આપણે હળદર લેશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર લેશું. ચપટી આપણે હિંગ લેશું ને ચપટી ગરમ મસાલો. ટેસ્ટ મુજબ આપણે મીઠું લેશું. થોડોક આમ હાથથી આમ મસરી ને અજમો લેશું. પહેલાં આ બધું આપણે મિક્સ કરશું. લસણવાળી ચટણી હોય ને એનો મિક્સ ન થાય એટલે પહેલાં આવી રીતે મિક્સ કરી લેવાની. ને લસણવાળી ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે.
હવે આપણે દહીં નાખવાનું. પહેલાં આપણે મોટી બે ચમચી નાખશું, પછી જરૂર લાગશે તો પાછું નાખશું. એનો લોટ આપણે દહીંથી જ બાંધવાનો, પાણી નહીં નાખવાનું. હવે એને આપણે થાળીમાં લઈ લઈશું. આમાં ટોટલ ચાર ચમચી મેં દહીં નાખ્યું. હાથથી આમ મસળતું જવાનું છે આવી રીતે, રોટલો કેમ મસરીએ એવી રીતના એકદમ મસરી મસરી ચીકણો કરી દેવાનો મસ્ત આવી રીતના, નકર ફાટતા જાય પછી. મસ્ત જો એકદમ સ્મૂથ લોટ તૈયાર થઈ ગયો આપણો. બાંધો ત્યારે કેવો હતો જો. હવે આપણે પેનને ગરમ કરવા મૂકી દઈશું. લોઢી કે આવી નોનસ્ટિકની પેન હોય એ ચાલે. આપણે હાથ કરી દેવાનો, સહેજ પાણીવાળો હાથ કરી દેવાનો, એટલા નાના નાના લુવા કરી આમ થેપી લેવાનું આવી રીતે ટીકી જેવા. એથી નાના કરવા હોય તો એ ચાલે તમારે. થોડુંક આપણે તેલ નાખવાનું, એને આવી રીતે મૂકી દેવાનું ને ગેસને ધીમો કરી દેવાનો. જે સાઈઝ તમારે બનાવવો હોય એ સાઈઝ બની જાય. થોડુંક આપણે તેલ નાખીશું, મસ્ત કડક થાય ને એવા એને શેકશું. પછી ગેસ ધીમો કરી દેવાનો.
બીજી બાજુ પણ એવી રીતના શેકાઈ ગયા છે. આમ ફેરવતું જવાનું, શેકતું જવાનું, ભલે વાર લાગે, ધીમા ગેસે મસ્ત જ આવા થવા દેવા જોઈએ, આવા બ્રાઉન, તો જ તમને ખાવાની મજા આવે. બધા એવા જ શેકી લેશું આપણે. આ બે આવા થઈ ગયા, બે બાજુ આવા મસ્ત શેકી લીધા. જો તમને એવું લાગશે કે બરી ગયા, બરી નથી ગયા, અંદર સુધી ચોળવતા એને વાર લાગે, એટલે ધીમે તાપે એને ચોળવવાના. પહેલાં ફાસ્ટ ગેસ રાખ્યું હોય ને એટલે એવા થઈ જાય. બીજા રીતે મૂકતું જવાનું, આ બાજુ હાથ થતા જાય ને ઓલી બાજુ બીજા મૂકતું જવાનું. તૈયાર છે બાજરી મેથી બાઇટ્સ. એને તમે દહીં સાથે, ચા સાથે, કોફી સાથે, કેચઅપ સાથે મસ્ત લાગે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.